આપણે ત્યાં એક કહેવત છે કે ઘર, જમીન અને જોરું ત્રણેય કાજિયાના છોરું. આ કહેવત સાચી પડી છે રાજકોટ શહેર ખાતે. રાજકોટ શહેરના જિલ્લા ગોંડલ પાસે આવેલા સ્લમ ક્વાર્ટરમાં રહેતા એકવીસ વર્ષીય ઈશાન મેમણને છરીના ઘા ઝીકીને સોમવારના રોજ રાત્રિના સમયે સર જાહેર રહેસી નાખ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે ભક્તિનગર પોલીસની પ્રાથમિક તપાસમાં હત્યાની ઘટના પાછળ સ્ત્રી પાત્ર કારણભૂત હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan news માં સ્વાગત છે. રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા ગોંડલ પાસે બાપુનગર શમશાનવાડી શેરીના સોમવારના રોજ રાત્રિના સમયે શર જાહેર ખૂની ખેલ ખેલાયો હોવાનું સામે આવે છે. માત્ર વીસ થી એકવીસ વર્ષની ઉંમરના ત્રણ જેટલા યુવાનો દ્વારા એકવીસ વર્ષના ઈશાન મેમણની છરીના ઘા ઝીકીને તેમજ લોખંડના પાઇપ વડે માર મારીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર મામલે ઈશાન મેમણને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ ગણતરીની મિનિટોમાં જ તેનું મોત થયું હોવાનું સામે આવે છે. આ અંગે શું કહી રહ્યા છે મૃતકના પિતા તે આપણે સાંભળીએ.
નામ?
મુસ્તુફા હબીબભાઈ કાસમાન.
આ મૃતક છે, આપના શું સગા છે?
મારો દીકરો છે,
કેટલા વર્ષ ઉંમર હતી તે?
એકવીસ વર્ષ.
શું ઘટના આખી શું બની હતી?
ઘટનાની તો કંઈ ખબર નથી, પણ આવા લોકો, નરાધમ લોકો ખુલ્લેઆમ મારા દીકરાની હત્યા કરી નાખી. મારો એકનો એક દીકરો છે, એના માથે મારું ઘર હાલતું હતું. મારે ઓપરેશન છે સાહેબ, મગજનું બીમારી છે. તો સરકાર પાસે અમારે એટલી જ માંગણી છે કે આવા નરાધમ લોકોને કડકમાં કડક સજા કરે.
કોણ હતા આરોપીઓ, ખબર છે આપને?
અમન ને સાહિલ ને એવા નામ હતા મુસલમાન.
તો આ હતા મૃતકના પિતા. પોલીસે આપેલી ફરિયાદમાં મૃતકના પચાસ વર્ષીય પિતા મુસ્તફા મેમણ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સંતાનમાં તેમણે એક દીકરો અને એક બે દીકરીઓ છે. દીકરો ઈશાન ભૂંગળા બટેટાની લારીમાં કામકાજ કરતો હતો અને સોમવારના રોજ ઈશાન ભૂંગળા બટેટાની લારી ખાતે કામકાજ કરી રહ્યો હતો ત્યારે અફઝલ જુણેજા તેને બોલાવવા માટે આવ્યો હતો. તેમજ ત્યારબાદ ઈશાનને શમશાનવાડી શેરીમાં લઈ જતા ત્યાં અગાઉથી જ અમન ચૌહાણ તેમજ સાહિલ બંને હાજર હતા. ત્યારબાદ અમન દ્વારા ઈશાનને પોતાનો મોબાઈલ ફોન આપવા જણાવતા બોલાચાલી તેમજ ઝઘડો શરૂ થઈ ગયો હતો. જોત જોતામાં અમન, સાહિલ અને અફઝલ દ્વારા લોખંડના પાઇપ દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેમજ અમન પાસે રહેલી છરી વડે પેટના વચ્ચેના ભાગે ઈશાનને ઘા ઝીકી દેતા તે લોહી લુહાણ થઈ ગયો હતો. તેમજ પોતાનો જીવ બચાવવા માટે તે સ્થળેથી નાસી ભાગ્યો હતો. તેમજ તાત્કાલિક અસરની ઈશાનના પિતાને જાણ થતા રિક્ષાના માધ્યમથી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
પોલીસની પ્રાથમિક તપાસમાં ઈશાનને આરોપી અમન ચૌહાણની પત્ની ખુશ્બુ સાથે અગાઉ પ્રેમ સંબંધ હતા તેવા જાણ મળી રહી છે. કોઈ કારણસર બંને વચ્ચે પ્રેમ સંબંધ તૂટી ગયો હતો, તેમજ ત્યારબાદ ખુશ્બુની સગાઈ તેમજ લગ્ન અમન ચૌહાણ સાથે થઈ ગયા હતા. ત્યારે લગ્ન બાદ પણ ઈશાન ખૂબ જ ત્યારે લગ્ન બાદ પણ ઈશાન ખુશ્બુને પોતાના પ્રેમ સાથે ના સંબંધ રાખવાની વાત કરી રહ્યો હતો, તે પ્રકારનું દબાણ કરી રહ્યો હતો, જેથી ખુશ્બુ કંટાળી ગઈ હતી. તેમજ તેણે સઘળી હકીકત પોતાના પતિને અમન ચૌહાણને જણાવી હતી, જેથી અમન ચૌહાણ દ્વારા પોતાના મિત્રો સાથે ઈશાનને કાયમી માટે સબક શીખવાડવાનું નક્કી કર્યું હતું, જે અંતર્ગત ખૂની ખેલ ખેલાયો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા એકવીસ વર્ષીય અફઝલ જુણેજા તેમજ વીસ વર્ષીય સાહિલ પતાણીની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે કે જ્યારે કે મુખ્ય આરોપી અમન ચૌહાણની પોલીસ દ્વારા શોધખોળ ચાલવામાં આવી રહી છે. ત્યારે પ્રાથમિક તપાસમાં અફઝલ બ્લુ ડોટ નામની કુરિયર કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામકાજ કરતો હોવાનું સામે આવ્યું, જ્યારે સાહિલ પતાણીની છૂટક મજૂરીની કામકાજ કરતો હોવાનું સામે આવે છે. આ અંગે શું કહી રહ્યા છે એસીપી ભાવેશ જાદવ તે આપણે સાંભળીએ.
ગઈકાલના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશનના સ્મશાન રોડવાળી શેરી જિલ્લા ગાર્ડન પાસે આ ગામના મરણ જનાર છે ઈશાન મેમણ, એને અમન મહેબૂબ ચૌહાણ નાઓ સાથે ઝઘડો થયેલો. આમાં ગુનાની હકીકત એવી છે કે અમન ચૌહાણ છે એને દોઢેક મહિના પહેલાં લગ્ન કરેલું હતું ખુશ્બુ નામની છોકરી સાથે, અને જે ખુશ્બુ છે એને અગાઉ ઈશાન મેમણ સાથે પ્રેમ સંબંધ હતા અને એ બાબતના એની પાસે ફોટા વગેરે હતા અને પુરાવા હતા, જેથી કરીને આ બંનેનો ઝઘડો થયેલો અને ઈશાન અને અમન સાથે ઝઘડો થતાં એની સાથે મદદમાં સાહિલ અને અફઝલ પણ આવી ગયેલા અને એને પાઇપથી હુમલો કરીને, છરી વડે હુમલો કરીને મૃત્યુ નિપજાયેલ છે. અને આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એક મુજબનો ગુનો ખૂનનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે.
કેટલા આરોપી?
કુલ ત્રણ આરોપી છે.
અટકાયત?
હાલમાં પોલીસ કબજામાં સાહિલ અને અફઝલ છે, અમન ભાગી ગયા છે.
તો આ હતા એસીપી જાદવ. અમન ચૌહાણ અને ખુશ્બુના લગ્નના દોઢ વર્ષ પૂર્વ જ થયા હતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલમાં લગ્ન જીવનની શરૂઆત થઈ હોવા છતાં અમન ચૌહાણે જેલમાં સમય વિતાવવાની ફરજ પડી હોવાનું સામે આવે છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan news સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.